નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સિહોર તાલુકાના વરલ નજીક થોરાળી ગામે સિંહોના આંટાફેરા જોવા મળ્યા હતા. વરલ ગામે પણ વારંવાર ગામની નજીક આવી જાય છે. હમણાં થોડા દિવસ પહેલાં 7-8 મારણ પણ કરેલા હતા. ખેડૂતો રાત્રે વાડીએ જઈ શકતા નથી. વીજળીના અભાવને કારણે લોકો વીજળીની માંગ કરી રહ્યા છે.
ઓલા બધા દેખાય. અમારે વાડીએ જવાતું નથી અત્યારે, સિંહની એની બીક લાગે અને વિદ્યુત બોર્ડના લાઇટના એટલા ઝટકા આવે કે લાઇટ પૂરી 8 કલાક આવે એની મારી પાસે 25 ટીપ આવે છે. અને હજી તો પાટી ફીડરમાં તો 5થી 6 ટીપ આવે, પણ દિહોરવાળું વરલ જે ફીડર લાગુ પડે વાડીયું વિસ્તારમાં લાઇટ સવારમાં 1.5 કલાક આપે, પછી રાતના 8-10 વાગ્યા આપે, ત્યાંથી લાઇટ નથી આપતા. અને રાતના વાડીએ જવું અમારે મુશ્કેલી છે. એક તો ખેડૂતનો તાત દુખી થઈ રહ્યો છે અને બીજી તરફ આ બીક લાગે છે, એટલે અમારે કરવું હું?
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.